Bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામનો મામલો ખૂબ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે, કેમ કે કોળી સમાજના જે યુવક છે નવનીતભાઈ, તેમના પર હુમલો કરવામાં આવ્યો છે ને આને લઈને હુમલાખોરો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે. સાથે જ પોલીસ છે તે હુમલાખોરોને બચાવતી હોય, મુખ્ય આરોપીઓને બચાવતી હોય ત્યાં સુધીના આરોપો સામે આવી રહ્યા છે. આ મામલે કોળી સમાજના આગેવાન અને આમ આદમી પાર્ટીના નેતા Raju Solanki એ શું પ્રતિક્રિયા આપી છે ને શું પ્રહાર કર્યા છે તેમણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. મહુવા તાલુકાના બગદાણા ગામની ઘટનાએ ખૂબ ચર્ચા જગાવી છે, જેમાં થોડાક દિવસ પહેલા સમગ્ર વિવાદથી તો તમે વાકેફ છો. આ ઘટનામાં માયાભાઈ આહિરને જે કોળી આગેવાન છે નવનીતભાઈ, તેઓ ફોન કરે છે, ત્યારબાદ માયાભાઈ આહિરનો એક માફી માંગતો વિડીયો પણ આવે છે અને બીજા દિવસે સાંજે 8થી 10 જેટલા લોકો છે તે નવનીતભાઈને ઢોર માર મારે છે. આ ઘટના બાદ હનુમંત હોસ્પિટલમાં તેઓ સારવાર લઈ રહ્યા છે. કોળી સમાજનો જમાવડો હોસ્પિટલ બહાર જોવા મળી રહ્યો છે. ન્યાયની માંગ ઉઠી છે અને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે અને આને લઈને આમ આદમી પાર્ટીના નેતા અને કોળી સમાજના આગેવાન Raju Solanki મેદાને આવ્યા છે, જેમાં તેમણે ગુજરાતની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવ્યા છે અને કહ્યું છે કે જે રીતે લુખ્ખાઓ બેફામ બની ગયા છે, જે રીતે દાદાગીરી કરી રહ્યા છે અને હુમલાની ઘટના સામે આવી છે, તે મામલે Raju Solanki એ શું પ્રતિક્રિયા આપી તેમને સાંભળો.
સાહેબ, જે રીતે બગદાણા ગામમાં કોળી સમાજના યુવક પર હુમલાનો બનાવ સામે આવ્યો છે, જેમાં jayraj ahir અને mayabhai ahir સામે પણ ગંભીર આક્ષેપો સામે આવી રહ્યા છે, શું છે સમગ્ર મામલો?
જી,
તમે મુલાકાત કરી છે પીડિતથી, તેમણે શું આરોપ કર્યા છે?
હું પોતે જ મુલાકાતે ગયો હતો પીડિતની, એના પરિવારની ગઈકાલે, અને એ લોકોનો આક્ષેપ છે કે ભાઈ ખરેખર પોલીસ ઉપર આક્ષેપ છે કે પોલીસ સાચી દિશામાં તપાસ કરતી નથી, પોલીસ મારી જે ફરિયાદ હોય એ પ્રમાણે ફરિયાદ લેતી નથી, અને બીજા નંબરમાં જે રીતે ગુજરાતની અંદર ફેઝનભાઈ જે રીતે કાયદો ને વ્યવસ્થા યુપી અને બિહારને પણ પાછળ રાખી દીધું હોય, આ ગુજરાત સરકાર છે એ મોટી મોટી વાતો કરે છે, સુફિયાણી વાતો કરે છે અને જાહેર મંચ ઉપરથી ફાંકા ફોજદારી કરવામાં એક નંબર છે અને ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની વાતો કરે છે.
હમ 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 હમ
કાયદો અને વ્યવસ્થા બહુ સારી રીતે ગુજરાતની અંદર ગૃહ ખાતું સંભાળી રહ્યું છે એવી વાતો કરે છે, પણ આવી ઘટનાઓ ગુજરાતની અંદર રોજે રોજ આવી ઘટનાઓ બને છે.
હમ હમ હમ
ત્યારે ખરેખર આ એક ખૂબ જ દુઃખદ બાબત છે. કોળી સમાજની કોઈ પણ સમાજ સાથે આવી ઘટનાઓ ન બનવી જોઈએ.
અચ્છા રાજુભાઈ,
બિલકુલ સામાન્ય બાબત છે, કોઈ એવું કોઈ મોટો ઇસ્યુ નથી, કોઈ જમીનના ઝઘડા નથી, એવી કોઈ મોટી મેટર નથી. જી
રાજુભાઈ, બીજી વસ્તુ, કાલે ડીવાયએસપીનું એક નિવેદન સામે આવ્યું છે. એ નિવેદનમાં તેમણે કહ્યું કે માયાભાઈ આહિર સાથે આ ઘટનાનો કોઈ લેવા દેવા નથી, એવો કોઈ મામલો નથી, એ અંગત અદાવતનો મામલો છે. તો આ બાબતને લઈને ફરિયાદી પક્ષે તમે મળ્યા તો એમણે શું જણાવ્યું? ડીવાયએસપીનું નિવેદન અલગ આવે છે અને એમના આક્ષેપો અલગ આવી રહ્યા છે.
એટલે એ જ ને ફૈઝનભાઈ, હું એ જ કહેવા માગું છું કે ફરિયાદી તો જાહેરમાં પણ કહે છે ને મારા સમક્ષે કીધું કે ખરેખર મારી જે ફરિયાદ છે એ ફરિયાદ છે એને સાઈડમાં મેકી અને આ ફરિયાદને, મારી ફરિયાદને, આ મુદ્દાને ડાયવર્ટ કરવાના પોલીસ તરફથી પ્રયાસો થઈ રહ્યા છે. અને બીજા નંબરમાં નામજોગ એ લોકોએ ફરિયાદ કરાવી છે, પણ છતાં પોલીસ છે એ અજાણ્યા લોકોના નામે ફરિયાદ લે છે. એટલે આ ખૂબ જ દુઃખની બાબત છે અને ખરેખર આ તાનાશાહી હોય એવું આ ગુજરાતની અંદર આ દેખાઈ રહ્યું છે.
હવે આગળ શું રણનીતિ છે આપની? કોળી સમાજના આ યુવકને ન્યાય અપાવવા માટે કઈ રીતની લડત ચલાવવા જઈ રહ્યા છો?
કોળી સમાજની ઉપર જ્યાં જ્યાં અન્યાય ને અત્યાચાર થતા હોય, ફૈઝનભાઈ આપ પણ જાણો છો અને ગુજરાતનું અને દેશનું મીડિયા પણ જાણે છે કે koli samaj હંમેશા પોતાને ન્યાય મેળવવા માટે ઝઝૂમતો રહ્યો છે, મેદાનમાં આવીને પોતાનો હક અને અધિકાર માગવા માટે લડત લડતા રહ્યો છે, અવાજ ઉઠાવતો રહ્યો છે. બરાબર છે. પરંતુ આ એક ખૂબ જ કમનસીબી છે કોળી સમાજની કે એટલા એટલા નેતાઓ કોળી સમાજમાં સત્તા સ્થાને હોવા છતાં, સત્તા ઉપર હોવા છતાં છાસવારે આવી ઘટનાઓ બનતી રહે છે. અને બીજા નંબરમાં ખરેખર કોળી સમાજના જો સત્તા ઉપર બેઠેલા નેતાઓ છે એ સાચા થાય તો 100% koli samaj ઉપર વારંવાર આવી બનતી ઘટનાઓ છે એ અટકી જાય અને કોળી સમાજને આવી ઘટનાઓ બને ત્યારે ન્યાય મળી શકે. પરંતુ 100% હું કહીશ કે કોળી સમાજના નેતાઓ જે રીતે જાહેરમાં આવે છે એ રીતે સાચા અંદરથી આત્મા જગાડીને ખરેખર કોળી સમાજના લોકો હારે જે ઘટનાઓ બને છે એને ન્યાય અપાવવા માટે દિલથી આગળ આવે, દિલથી,
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર રાજુભાઈ,
નિષ્ઠાથી, તો જ koli samaj ઉપર આવનારા દિવસોમાં અવારનવાર આવી ઘટતી ઘટનાઓને રોકી શકાશે.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર રાજુભાઈ, તમે જોડાઈને આ મામલે તમે મહત્વપૂર્ણ પ્રતિક્રિયા આપી. આ હતા કોળી સમાજના આગેવાન રાજુભાઈ સોલંકી, જેમણે આ મામલે સવાલ સરકાર સામે ઉઠાવ્યા છે ને આ મામલે યોગ્ય તપાસની માંગ કરી છે. જી જી sir, okay sir, thank you.
આપણે સાંભળ્યા હતા કોળી સમાજના આગેવાન Raju Solanki, જેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. આ ઘટનાને લઈને તેમણે કહ્યું છે કે જે સત્તા પક્ષમાં રહેલા કોળી સમાજના નેતાઓ છે, આગેવાનો છે, તે ખરા અર્થમાં ન્યાય અપાવવા માટે નવનીતભાઈને આગળ આવે તો તેમને ન્યાય મળી શકશે. અને આખો જે ઘટનાક્રમ બન્યો છે તેમાં પોલીસ ક્યાંક ને ક્યાંક જે આ ઘટનામાં મુખ્ય ભૂમિકા ભજવનાર લોકો છે તેમને બચાવતી હોય ત્યાં સુધીના આરોપો પણ Raju સોલંકીએ લગાવતા મામલો ગરમાયો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.